નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટ ભરે સૌનું પ્રેમથી છતાં નથી કોઈને પ્રેમ, સૌ બોલે છે જગતનો તાત પણ આજ બનાવ્યો છે લાચાર. આજે તારીખ 12/2/2024ના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કલ્યાણપુરથી ભાટિયા છતાં કલ્યાણપુરની ગૌચર જમીન આવેલી છે, જે સરકારશ્રી તરફથી ટેકાના ભાવે ખેડૂતોએ ઓનલાઈન અરજીથી રજીસ્ટર કરાવ્યું હતું. એ મગફળીનો માલની ખરીદી થઈ રહી છે, જેમાં 3-4 કિલોમીટરની ટ્રેક્ટર ખટારાની લાઈનો જોવા મળી. સાંજના 7થી 10 વાગ્યાના લાઇનમાં વાહન માલ ભરી ગોઠવાઈ જાય છે, જે વારા બીજે દિવસે બપોરે કે સાંજે આવવો મુશ્કેલ હોય છે. એવું અમે મુલાકાત વિવિધ ખેડૂતોની લીધી, એમાં જાણવા મળ્યું બહાર હાઈવે ઉપર લાઇનમાં પોતાના વાહનનો માલનું ધ્યાન રાખવું, અકસ્માત ન બને એ પણ ધ્યાન રાખવું તથા અહીં પાણીની પણ વ્યવસ્થા સરકારશ્રી તરફથી જોવા ન મળી તો જમવાનું તો કેવું જ શું. આવી દુર્દશા જોઈને દયા ઉપજે એવી ફફોડી ખેડૂતોને દશા, અને જો આગોતરું આયોજન કરી ખરીદી ચાલુ કરી હોત તો આજે આ દશા ખેડૂતોની ના થાત. તો સરકારશ્રીને આના વિશે વિચારવું જોઈએ. અમે જે ખેડૂતોએ પોતાની વાત રજૂ કરી છે તે પણ અમે બધાને બતાવીશું તથા ખરીદી મંડળના ચેરમેન અનિલભાઈને જે અમારી ચેનલ Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરા સમક્ષ વાત કરી એ પણ તમને બતાવીશું. અને અત્યારે પોષણ સમભાવના મળવાના કારણે ખેડૂતો દુઃખી થઈ પોતાનો માલ આવડી મુશ્કેલી હોવા છતાં સરકારશ્રીના ભાવે આપે છે, એ પણ તેની મજબૂરી છે. પણ યાદ રાખજો, તમે મારશો જગતનો તાત તો નહીં આવે કોઈ હાથ, હાય લાગશે હૃદયથી તો થઈ જશો પાયમાલ. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
Saurastra Ni Asmitaમાં વનરાજસિંહ જાડેજા, કલ્યાણપુર. હું આપને સરકારશ્રીને એ જ કહેવા માગું છું કે ખેડૂતની અત્યારે દુર્દશા તમે જોઈ લ્યો. તમારી યોજના પણ સારી છે, તમારી નિંદા અમે નથી કરતા, પણ કહેવાનો ખેડૂતના મંતવ્ય લીધા ત્યારે એવું જાણવા મળ્યું કે તમે મેસેજ સવારે 7 વાગ્યાનો કરો ને સાંજે 7 વાગ્યાનો વારો નથી આવતો. રાતના ખેડૂતો 12-12 વાગે, 10-10 વાગ્યાના આવી જાય છે ને ઊભા છે, નથી એની કોઈ વ્યવસ્થા પાણીની, નથી કોઈ વ્યવસ્થા જમવાની. હાલો જમવાની ન શકે કાંઈ નહીં, પણ એના જે ટ્રેક્ટરો છે, માલ છે ત્યાર, એનું ધ્યાન રાખવાનો પણ કોઈ અહીં નથી. તો આ નૈતિક જવાબદારી નથી બનતી તમારી? ખરેખર તમે જો આટલું આટલું કરતા હોય તો ખેડૂત પ્રત્યે આવું ધ્યાન દેવું જોઈએ, કારણ કે ખેડૂત જગતનો તાત છે. તમે ઠેકી ઠેકીને કહો છો કે જગતનો તાત છે, અને તાત છે તો બધું છે. બાકી તાત વિખાણો ને એટલે બધું વિખાઈ જશે સાહેબ, અર્થતંત્ર બધું બગડી જશે.
ટંકારિયા.
ટંકારી, આપનો પરિચય આપો.
ચાવડા માલદેવભાઈ અબાભાઈ.
માલદેવભાઈ, માલદેવભાઈ, મારે કેવું તમને એક થાય છે કે આ એપીસીમાં જે આપણે મગફળી કલ્યાણપુર જે એપીસીમાં ખરીદી રહ્યા છે, અત્યારે આપણે ગૌચરની જમીનની અંદર જે યાર્ડની વ્યવસ્થા કરી છે સરકારે, બહુ સરસ કર્યું છે, આપણે એમાં ના નહીં, વ્યવસ્થા એ સારી છે, બરોબર અંદર.
સારી છે.
પણ તમને મેસેજ કેટલા વાગે અહીં પહોંચાડવાનો છે?
સાંજે મેસેજ આવ્યો 7, 7:30.
7:30.
હા,
અહીંયા સવારે કેટલા વાગે માલ પહોંચાડવાનો છે?
9, 9:30, એટલે અમે અત્યારે 1:30 2 વાગ્યા છે, હજી વારો આવ્યો નથી ને આજ તો લગભગ આવશે જ નહીં એવું લાગે એમ.
હા, બરોબર. તો તમારે સરકારશ્રીને શું કેવું છે?
સરકારશ્રીને ખેડૂત શું કહી શકે? કહી શું હગવાના એમ?
નહીં, તમારે કોઈ એમ તો કાંઈ કેવું છે કે ભાઈ આ રીતે હોવું જોઈએ કે ન હોવું જોઈએ એમ?
ના હોવું જોઈએ, પણ ખેડૂત કરી શું હગવાના? લાઈનમાં ઊભા જો ભૂખું કાઢીએ ને તરસું પાણી વળી છે ભરી આવે, પાણીનું કંઈ છે જ નહીં.
કોઈ પાણી બાણીની કોઈ વ્યવસ્થા નથી, કોઈ બાબતનું કાંઈ છે જ નહીં. બરોબર.
કાનાભાઈ પરમાર.
રામજી કાનાભાઈ પરમાર, તમે કેટલા વાગે ટ્રેક્ટર લઈને આવ્યા અહીંયા?
હા, અમે 10:30 અહીં આવી ગયા હતા.
બરોબર. સવારે મેસેજ તમને જે આવ્યો હતો કેટલા વાગે માલ પહોંચાડવાનો છે?
8થી 11નો.
તો કેટલા વાગ્યા છે અત્યારે?
અત્યારે 1:30 1:45.
તો કેમ હવે તમને શું લાગે છે કેટલે હજી તમારું ટ્રેક્ટર ક્યાં છે?
અમારે ગાડી અહીં જ પડી છે, પણ હજી 5-6 વાગ્યે કદાચ વારો આવે તો.
કદાચ વારો આવે તો તમને શું લાગે છે કે ભાઈ ભલે સરકારશ્રીની જે યોજના છે એ સારી છે, પણ તમારે આને શું કહેવું છે સરકારને?
હા. હમ. સરકારને કહેવાનું છે કે થોડુંક આથી ધ્યાન આપે વધુ, અને બીજા નંબરમાં વ્યવસ્થિત, હા, વ્યવસ્થિત બોલાવે.
વ્યવસ્થિત રીતે ખેડૂતને બોલાવે એમ.
આ 500,
જો તમારામાં ભલે તમે ખરીદવું હોય અમારો માલ આજ નહીં તો કાલ ખરીદો, પણ તો કાલ જ બોલાવો એમ.
હા, કાલે જ બોલાવે. આજે 501નો મેસેજ છે, તો 501 તો આમાં હજી અમારે વારો 8થી 11નો છે, એમાં આવ્યો નથી.
બરોબર, બરોબર છે,
તો એ નથી જેનો વાહે વારા છે એ પહેલાં થઈ ગયા છે, બરાબર?
બરોબર છે.
એ રીતનો હાલે છે.
અને આપ અહીં એપીસીએમમાં જે સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદી રહી છે એમાં ટ્રેક્ટર લઈને આવ્યા છો, તો રાત્રે કેટલા વાગે આપ નીકળ્યા છો?
હા, ટ્રેક્ટર લઈને આવ્યા. રાત્રે 10 વાગે આવ્યા, 6:56 મેસેજ મળ્યો. ખરેખર મેસેજ વહેલો આપવો જોઈએ, બપોરના મેસેજ આપી દે.
છતાં હાલો ભલે મેસેજ આપ્યો, પણ તમને સવારે કેટલા વાગે અહીં માલ પહોંચાડવાનો હતો?
મેસેજ આપ્યો, સવારના 8થી 11ની વચ્ચે માલ પહોંચાડવાનો હતો.
અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે 1:30 વાગ્યો છે,
તો હજી તમને શું લાગે છે કેટલા વાગે પહોંચશો?
હજી સાંજના 5-6 વાગી જશે.
સાંજના 5 વાગે.
હા,
એટલે કહેવાનો મતલબ એક છે તમારો કે વ્યવસ્થા કોઈ છે અહીંયા? કોઈ પાણી બાણીની વ્યવસ્થા એપીસીએમ તરફથી છે?
વ્યવસ્થા ના, પાણી નથી વ્યવસ્થા નહીં કોઈ.
તો તમારા રાત્રે ટ્રેક્ટર અહીંયા જે ખુલ્લામાં પડ્યા છે રોડ ઉપર, તો એના ધ્યાન રાખવા માટે કોઈ?
હા, રોડ ના, કોઈ નથી, નથી, કોઈ નથી.
ઉજાગરા કરીને ઊભા રહ્યા એમને માથે.
હું Saurastra Ni Asmitaમાંથી આવું છું અને આપનો પરિચય આપો અને આપ યાર્ડમાં શું ફરજ બજાવો છો એ બતાવો.
હા હા. હું અનિલ સુતરિયા અને આપણી જે આ મંડળી છે ને એનો ચેરમેન છું. અને અમને છેલ્લા દિવસોમાં સરકારશ્રી તરફથી મૂકવામાં આવ્યા છે કે ભાઈ ભાટિયા સેન્ટરમાં ઘણા ખેડૂતો રહી ગયા એમ છે, તો અમે તાત્કાલિક ધોરણે તમે જાઓ, અને 2000 ખેડૂતો અમને સોંપવામાં આવ્યા છે 5 દિવસના સમયમાં.
અત્યારે કુલ ટોટલ અત્યારે કેટલા ખેડૂતને આપ બોલાવ્યા છે? અત્યારે
અમે પરમ દિવસે 100 બોલાવ્યા હતા, કાલે 250 બોલાવ્યા હતા અને આજે 500 બોલાવેલ છે.
500 બોલાય છે. તમને લાગે છે આજ સાંજ સુધીમાં જોખાઈ જશે 500ની?
હા, એવું લાગે છે, બરાબર છે, કારણ કે થોડીક અઘરું તો છે, પણ કોશિશ કરી છે કે જોખાઈ જાય એવું.
હા હા, બરોબર. હા, કેટલા આવા સેન્ટર આપણા તાલુકાની અંદર કેટલા છે?
સાહેબ, એ મને ખ્યાલ નથી કે.
એમની અત્યારે ભાટિયા આપણે જે ચાલુ છે અત્યારે ભાટિયા ખેડૂતને બોલાવ્યા છે એવું છે ને એમ?
હા હા, ચાલુ છે, હા ચાલુ છે, હા ચાલુ છે, હા હા.
બરોબર.
તો તમે શું મેસેજ દેવા માગો છો?
નહીં, ખેડૂતો બહુ કોઈ ચિંતા કરે નહીં, ભલે 4 દિવસનો કે 5 દિવસનો સમય આપ્યો તો બધા ખેડૂતોનો આપણે અહીંયા વારો લઈ લેશું. અમારે જે છે તે બધાનો વારો આવી જશે.
અમારે મુલાકાત લેવાનું કારણ એક જ તે, તમને બીજું કંઈ નહીં, કે આપે છે ને સરકારશ્રીને જરાક અરજ કરવી જોઈએ કે આજે અત્યારે ખેડૂતો છે બહાર તમે જુઓ છો મોટી લાઈન છે, સાંજે 7-7 વાગ્યા સુધી વારો નથી આવતો અને રાતે 10 વાગે આવી જાય છે આગલે દિવસે.
હા, હા, હા હા, હા, હા હા,
હવે એ રાતે 10 વાગે બિચારા આવી જાય છે, નથી કોઈ પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા, કે નથી કોઈના ટ્રેક્ટરના રખોલા રાખવાવાળો માણસ.
હા, હા,
તો તમને એવું ન હોવું જોઈએ કે જે યાર્ડની આપણે જે આ જમીન જે છે એની અંદર રાતે ગેટની અંદર જે ખેડૂત આવે એને આપણે રાખી તો અહીંયા તમે ગાર્ડ નિમેલા જ છે, તો એનો માલ તો સલામત રહે એમ.
હા, હા. સાહેબ, માલ સલામત રહેવા કરતાં જગ્યા નથી અને જગ્યા કરતાં બીજો પ્રોબ્લેમ છે. થોડા ઘણા ખેડૂતો અંદર આવી જાય, બરાબર, તો પછી ખેડૂતોના જ ખેડૂતોના આડાઅવળા ઇસ્યુ થઈ જાય.
તો એમની આગળથી વ્યવસ્થા જો જબરજસ્ત હોત તો આ સમસ્યા ઊભી થાત,
હા, ના, એ તો પછી હવે સરકારશ્રીનો પ્રશ્ન છે.
બરોબર ને?
હા.
ભાઈ, હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી વનરાજસિંહ અત્યારે એપીસીએમમાં આવી અને આપણે જે ભાઈની મુલાકાત લીધી અનિલભાઈની, અને એમ કહેવામાં આવ્યું કે એ તો ખેડૂતની વ્યવસ્થા કમ્પ્લીટ કરે જ છે, બરોબર છે, પણ ટાઈમ ટૂંકો હોવાના કારણે આ સ્થિતિ કે નિર્માણ થઈ છે. એટલે ભવિષ્યની અંદર મારે સરકારશ્રીને એ કહેવું છે કે તમારું કામ ખૂબ સરસ છે, એમાં ખોટું નથી, પણ પ્લાન હોવો જોઈએ. એમ પ્લાનથી ખરીદી કરી હોત કે પ્લાનથી તમે જે ખેડૂતને બોલાવ્યો હોત તો ખેડૂત હેરાનગતિ ન.